નવરાત્રીના પ્રારંભ પૂર્વે આજે સાંજે આશાપુરા મંદિર ખાતે વિધિવત રીતે ઘટ સ્થાપન કરાયું. હવે જોઈએ અમારા પ્રતિનિધિ કૌશિક રામાજણીનો એક વિસ્તૃત અહેવાલ. આવતીકાલથી નવરાત્રી મહોત્સવનો પ્રારંભ થયો છે ત્યારે ખાસ કરીને કોરોના વાયરસની મહામારીને ધ્યાને લઈને નવરાત્રી મહોત્સવમાં સરકાર દ્વારા એક ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જે ગાઈડલાઈન મુજબ આવતીકાલથી નવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવશે. નવરાત્રી મહોત્સવના પ્રારંભ પૂર્વે આજે ઘટ સ્થાપનનો કાર્યક્રમ આશાપુરા મંદિર ભુજ ખાતે યોજવામાં આવ્યો હતો. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ઘટ સ્થાપનનો કાર્યક્રમ શાસ્ત્રોક્ત વિધિથી, ધાર્મિક વિધિથી ઉજવવામાં આવ્યો હતો. પરંતુ કોરોના વાયરસની મહામારીને ધ્યાને લઈને સરકારી ગાઈડલાઇન્સ સાથે ભુજના આશાપુરા મંદિર ખાતે આ ઘટ સ્થાપનનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે આ ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું, ગરબાનું સ્થાપન કરવામાં આવ્યું હતું અને 9 દિવસ સુધી સતત તેમની પૂજા અર્ચના વિધિ કરવામાં આવશે. જોકે આવતીકાલથી ભુજનું આશાપુરા મંદિર સવારે 5:30 વાગે ખુલી જશે, બપોરના 1 વાગ્યા સુધી ચાલુ રહેશે. ત્યારબાદ 4:30 વાગ્યે મંદિર શરૂ થશે અને આ મંદિર રાતના 10 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. ઘટ સ્થાપનમાં આશાપુરા મંદિર ભુજના પૂજારી જનાર્દનભાઈ દવે ખાસ ઉપસ્થિત હતા અને તેમને ભાવિકોને નવરાત્રિની શુભકામના પાઠવી હતી અને સોશિયલ ડિસ્ટન્સને ધ્યાને લઈ દર્શનાર્થે આવવા માટે અપીલ કરી હતી. અને આજે વિધિવત રીતે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે માના ગુણગાન ગાવાના હેતુ સાથે આ ઘટ સ્થાપન શરૂ કરવામાં આવ્યું હતું અને પૂર્ણ કરવામાં આવ્યું હતું.
અભય વરદાન દે સપુરા, મા દુઃખ દૂર કર સુખ ભરપૂરાણી, મા સજ્જન સોહિત દે, કુટુંબ શોભિત દે, જન જીત દે, મા ભવાની રે મા જગત में જીત દે.
આસો મહિનાની નવરાત્રિ જ્યારે નજીક આવતી હોય અને જેમ જેમ દિવસ નજીક આવતો જાય ઘટ સ્થાપનનો, તેમ તેમ માતાજીના ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ, તે નવરાત્રિની પરંપરા મુજબ ઘટ સ્થાપન કરી આપણે નવરાત્રિ નિમિત્તેનું માતાજીનું આપણે આહવાન કર્યું અને એક આમંત્રણ આપ્યું કે નવરાત્રિ એ આખા સમય દરમિયાન એ પોતાના સ્થાન ઉપર એક અડગ રહે અને એક વિશ્વને એક શાંતિમય અને આધ્યાત્મિકમય આખી બનાવે એવી એક ઉચ્ચ ભાવના સાથે અત્યારે આપણે ઘટ અત્યારે કોરોના મહામારી અત્યારે ચાલે છે, તો એના માટે એક સંદેશ એ આપી શકાય કે મંદિરની અંદર જ્યારે પણ માના ભક્તો દર્શન કરવા આવે ત્યારે એ માસ્ક જરૂર પહેરે અને સોશિયલ ડિસ્ટન્સ દર્શન કરવા માટે રાખે અને સેનેટાઈઝ અને સાબુની જે સુવિધા રાખવામાં આવી છે એનો ઉપયોગ કરે. અને મંદિરની અંદર આપ જોઈ રહ્યા છો તો વિવિધ જગ્યાએ બધા ગેટ પાસેથી બહેનો અને ભાઈઓ માટેની અલગ સુવિધા લાઇનમાં આવવા માટે આપણે રાખી છે, તો એનો એ મહત્તમ ઉપયોગ કરે અને જે મંદિરના કાર્યકરો જે સેવા આપે છે અને મંદિર ટ્રસ્ટ તરફથી પણ જે સુવિધા આપવામાં આવે છે, તો એનો એ પૂરેપૂરો લાભ લે અને દરેક ભક્તો એને સહકાર આપે એવી મારી ખાસ વિનંતી છે.